હેલો દોસ્તો, Mahesh Computer Technology યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સીઈટી એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ. ઓકે, એનું રિઝલ્ટ આવી ચૂક્યું છે, એટલે કે તમારે સૌ પ્રથમ જવાનું રહેશે એનું રિઝલ્ટ દેખવા માટે sebexam dot ORG website પર. આવા ઇન્ટરફેસવાળી એક વેબસાઇટ ખુલશે અને વેબસાઇટ ખુલશે એટલે આવું તમને એક પહેલું બટન દેખવા મળશે. એ બટન પર પહોંચવા માટે પહેલું તમારે આવું જે હશે એની પર જવાનું રહેશે ને એમાંથી પ્રિન્ટ રિઝલ્ટ કરીને હશે એની પર જવાનું અને એના પર ગયા પછી તમારે આ જે બટન છે આ બટનને પસંદ કરવાનું, એટલે કે ઓકે જેવું થઈ જશે. લોજિકલી આપણે અહીંયા એને ટ્રાય કરીએ. હવે આ એ થયા પછી તમારે શું કરવાનું રહેશે કે અહીંયા તમારો વિદ્યાર્થીનો સીટ નંબર નાખવાનો રહેશે, પછી અહીંયા તમારો ચાઇલ્ડ આઈડી જે પેલો અઢાર આંકડાવાળો આવે એ નાખવાનો રહેશે અને ડેટ ઓફ બર્થ. આ ત્રણે ત્રણ વસ્તુ ફરજિયાત જેવું જ છે માન લો, અને આ ત્રણે ત્રણ વસ્તુ નાખવાની રહેશે. એ નાખશો એટલે તમને સીધી તમારું રિઝલ્ટ છે એ પીડીએફ ફાઇલમાં મળી જશે. ઓકે મિત્રો, જે વિદ્યાર્થી મિત્રોના નેવું પ્લસ માર્ક્સ હોય એ દરેક વિદ્યાર્થી મને કોમેન્ટમાં જણાવો કે સર, મારા નેવું પ્લસ માર્ક્સ આવ્યા છે. ઓકે, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.